કરોડોના ખર્ચે બનેલો નેશનલ હાઈવે કે પછી ભ્રષ્ટાચારનો નમૂનો? અમરેલી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પરથી સામે આવી છે ચોંકાવનારી તસવીરો. જુઓ આ દ્રશ્યો. રાજુલા તાલુકાના દાતરડી ગામ પાસે આવેલા નવનિર્મિત બ્રિજ ફરી એક વખત જોખમી બની ગયો છે. હજુ તો બ્રિજ બન્યાને ગણતરીનો સમય થયો છે ત્યાં જ બ્રિજ પર મસમોટી તિરાડો પડી ગઈ છે. નવાઈની વાત તો એ છે કે દોઢ વર્ષમાં બીજી વખત આ જ બ્રિજ પર તિરાડો જોવા મળી છે. જનતાના પરસેવાની કમાણી અને સરકારના કરોડો રૂપિયા શું આવી નબળી કામગીરી પાછળ ખર્ચાયા છે? બ્રિજની ગુણવત્તા સામે સવાલો ઊભા થાય કે શું કોન્ટ્રાક્ટરે લોટ પાણીને લાકડા જેવું કામ કર્યું છે? શું તંત્રના અધિકારીઓની રહેમ નજર હેઠળ આ કામ નબળું થયું છે? રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર પડતી તિરાડો કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહી છે.
હું મજાદરથી મોવા જાઉં એ માટે આ નેશનલ હાઈવે છે, વારંવાર તિરાડ પડે છે, વારંવાર અકસ્માત થાય. આ પબ્લિકની તમે વારા ઘડીએ પથારી ફેરવો છો, કંઈક હારચું કરો તો સારું કહેવાય આ સરકારને કે અમારી નમ્ર અપીલ. આ અકસ્માત લીધે માણસના જીવ જોખમમાં મુકાય છે.
હું અહીંથી ભાવનગરથી સોમનાથ હાઈવે ઉપર નીકળ્યો, દાતરડી ગામ પાસે તિરાડું રોડ માટે બહુ મોટી પડી ગઈ છે, એ લીધે અકસ્માત વારાખેડે થાય છે. અહીંથી નીકળવામાં જીવનું આપણે જોખમ રહી છે અને તિરાડુના ખાડા બહુ મોટા પડી ગયા. માંગ સરકારની મારી માંગ છે કે આનું વહેલી તકે કામ કરાવો.
ત્યારે હવે જોવાનું એ રહેશે કે શું આ અતિ નબળા કામ સામે કોઈ કડક તપાસ થશે કે પછી ફરી થીગડા મારી સંતોષ માની લેવામાં આવશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.